બગસરામાં ભગવાન શ્રી રામના જન્મદિવસની ઉજવણી માટે તડામાર તૈયારી. બગસરામાં વીએચપી તેમજ બજરંગ દળ દ્વારા આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ ઉજવણીમાં બપોરે 2:30 કલાકે રામેશ્વર મંદિર આસોપાલવથી શરૂ થશે અને સરદાર ચોક ગોકુળપરામાં મહાઆરતી થશે અને આ ઉજવણીમાં બગસરાના દરેક વિસ્તારોમાં કમાનો નાખી સુશોભિત કરવામાં આવેલ છે.
જય શ્રી રામ. બગસરા વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા ભવ્ય શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે. તારીખ 6/4/2025ને રવિવારના રોજ બપોરે 2:30 વાગે આસોપાલવ સોસાયટીથી પ્રસ્થાન થશે શોભાયાત્રાનું. ત્યારબાદ બગસરાની મુખ્ય માર્ગો પર શોભાયાત્રાનું આયોજન છે. ત્યારબાદ પટેલવાડીએ પૂર્ણ વિરામ છે. ત્યારબાદ ભવ્ય શોભા મહાઆરતીનું આયોજન કરેલ છે. તેથી બગસરાની ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવેલ છે. જય શ્રી રામ.